જી.
ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિ મેળા મહોત્સવની શ્રી આપાગીગાના ઓટલા દ્વારા આજથી જ મહા અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આજે પબ્લિક પણ જમવા માટે પધારી ગઈ છે. મેળાની અંદર નાના મોટા ધંધાર્થી લોકો પણ આવી ગયા છે. ત્યારે આપ સૌ લોકોને અમે એક વિનંતી પણ સાથે સાથે કરવા માગીએ છીએ કે આ મેળાની અંદર લાખો લોકોની સંખ્યામાં જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં દરેક સંતો, મહંતો અને સેવકો જ્યારે પધારતા હોય છે, ત્યારે આપ જ્યારે પણ મેળાની અંદર ખાસ પધારો ત્યારે સ્વચ્છતાનું ખાસ આગ્રહ રાખીએ, સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ. ભૂતકાળની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર પ્લેગની મહામારી થઈ હતી. એ ભૂતકાળની અંદર આપણે જોયું છે કે કોરોના મહાકાળ, એટલે સ્વચ્છતા એ ખૂબ અવિભાજ્ય અંગ છે. અને આ સ્વચ્છતાની અંદર આપણે પ્લાસ્ટિક જે આપણી ગૌ માતાના પેટમાં જાય છે, સામાન્ય રીતે દરેક લોકોને નુકસાન કરતા પણ છે. અને આનું વૈજ્ઞાનિક પરીક્ષણની અંદર તો ત્યાં સુધી આવેલું છે કે ચાની કોથળીમાં તમે લાંબો ટાઈમ સુધી ચા ગરમ કરીને રેડી અને પીવો, ગરમ પાણી પીવો, તો લોકોને નપુંસકતા સુધી દોરી જાય છે. એટલે ખાસ અમારી બે હાથ જોડી અને સમગ્ર સમાજના લોકો જે આવનાર યાત્રાળુઓને વિનંતી છે કે આ ગિરનાર ક્ષેત્રને આપણે સૌ ચોખ્ખો રાખીએ. આપણે સૌ સનાતની સમાજના લોકો અહીંયા સંતો મહંતોના દર્શન કરવા આવ્યા છીએ, ત્યારે ફરીવાર પુનઃ વિનંતી કરીએ છીએ કે માનનીય કલેક્ટર શ્રી, માનનીય રેન્જ આઈજી શ્રી, એસપી સાહેબ, સમગ્ર પોલીસ તંત્ર, સમગ્ર જંગલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન અને કલેક્ટર શ્રી જ્યારે સ્વચ્છતા માટે થઈ અને આવા બધા કાર્યક્રમો યોજતા હોય છે, ત્યારે આપણે પણ આપણની માણસની નૈતિકતા સમજી અને આ નૈતિકતાના સ્વરૂપે આપણે પણ ચોખ્ખાઈ રાખીએ. અમે તો ઘણી વખત વિદેશ જતા હોય ત્યારે જોતા હોય છીએ કે આપણે જે લોકો આપણે ને આપણે જ છે, તો આપણે ત્યાં જાશું તો બહાર થૂકશું પણ નહીં. ફાકી ખાવાની તો મનાઈ જ છે, કાચ બંધ હોય, કારણ કે કાયદો તો ત્યાંય છે ને કાયદો અહીંયા છે. અહીંયા આપણે કાયદાનો કડક રીતે અમલવારી નથી કરતા, ત્યાં કડક રીતે અમલવારી છે, તરત $100નો દંડ આવી જાય છે. એટલે મારી આપ સૌને વિનંતી કે સરકાર જેટલી આપણી સાથે સાનુકૂળતા રાખે છે, તો આપણી પણ નૈતિક જવાબદારીઓને સમજી અને આપણે સૌ સ્વચ્છતાની અંદર ધ્યાન દઈએ. અસ્તુ, જય ગિરનારી મહારાજ, જય આપા ગીગા, જય જીવરાજ બાપુ.